તો મિત્રો, મેં બાબુ માથે ને એસએમ માથે મેં ફરિયાદ કરી છે.
જય માતાજી મિત્રો, કેમ છો? vadhiyarimorlo YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને નવા મિત્રો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો, ઠીક છે? તો આજે મિત્રો આપણે વાત કરશે કે એસ એમ ઠાકોર અને બાબુ ઠાકોરની. બાબુ ઠાકોર અને એસ એમ ઠાકોર બે રોસ્ટિંગ વિડીયા બનાવે છે અને એમનો સતત પબ્લિક વિરોધ કરે છે, બરાબર? તો આજકાલમાં જાણવા મળ્યું છે સોશિયલ મીડિયા પર કે બાબુ ઠાકોર પર અને એસ એમ ઠાકોર પર ફરિયાદ કરવામાં આવી છે. બોલો, હવે આગળ શું થશે તો આપણને ખબર નહીં. બાકી સોશિયલ મીડિયા પર જોવા મળ્યું છે કે એસ એમ ઠાકોર અને બાબુ ઠાકોર પર પોલીસ કેસ કરવામાં આવ્યો છે. શા માટે કરવામાં આવ્યો છે એ તો તમે જાણતા જ હશો. એક રીતે તો બાબુ ઠાકોર ને એસ એમ ઠાકોર કોઈ ખરાબ વિડીયો નથી બનાવતા, ખરાબ વિડીયો બનાવે છે એ લોકો ખરાબ વિડીયો બનાવે છે, એમના જ રોસ્ટ મારીને ખરાબ વિડીયો બનાવે છે. કોઈ સારા માણસના ખરાબ વિડીયો બનાવતા નથી અને પબ્લિક છતાં વિરોધ કરે છે. અને બીજા તો પાછા ઇન્સ્ટામાં ચગવા માટે એમના રોસ્ટ બનાવી બનાવીને વિડીયા બનાવી બનાવીને નાખે છે, કારણ કે એમને પણ આઈડી ફેમસ કરી હોય છે, એટલે કાંક તો આમ વિરોધ ઘણો થાય છે, બરાબર? અને શું થશે શું નહીં થાય તો આપણે જોતા રહીશું આગળ. સોશિયલ મીડિયામાં ફટાક દઈને અત્યારે બતાવી દઈશું, બરાબર? એ શું થાય શું ના થાય તો આપણે ભગવાન જાણે, બાકી આપણે જોતા રહેવાનું હોય વિડીયો, બરાબર? વિડીયો જોવાની તો મજા આવે છે, એને ખબર છે ને તમને, એ પાસે એકલામાં હોય, નકે તો જાતો હોય વાર એટલે નિરાતે જોવા સારા સારા વિડીયો, બરાબર? અને કંઈ ધ્યાન ના દેવું, વિરોધ વિશે તો ઓછું ધ્યાન દેવું આપણે બધાને, બરાબર? એ વિડીયો પણ મિત્રો તમને બતાવીશ હું. હા, એ વિડીયો પબ્લિક સોશિયલ મીડિયા પર ચાલી રહ્યો છે, બાબુ ઠાકોર અને એસ એમ ઠાકોર પર થયો વિરોધ અને કેસ. એ વિડીયો તમને હું આમાં રજૂ કરીશ, જોઈ લેજો, બરાબર? તો આ છે મિત્રો એ વિડીયો, જોઈ લો તમે.
તો મિત્રો, મેં બાબુ માથે ને એસએમ માથે મેં ફરિયાદ કરી છે અને એ હરિયા ગણતા હવે થોડો દિવસમાં વાર નહીં લાગે. અને જે એસએમના માણસો હોય તો એસએમના અને બાબુના માણસો હોય તો છોડાઈ આવજો, તમારામાં તાકાત હોય તો, કારણ કે મારી ઠાકોર પુરાવા એમાં કોઈ ખામી ના હોય, છોડાઈ આવજો.
મિત્રો, તમે વિડીયો જોઈ લીધો હશે કે ખરેખર વિડીયો સાચો છે, પણ હવે સાચો છે કે ખોટો છે હકીકતમાં શું છે એ ખબર નહીં. બાકી અત્યારે પબ્લિક માર્કેટમાં સોશિયલ મીડિયામાં ચગવા માટે આવું બધું કરતી હોય છે, બરાબર? હકીકત તો શું છે એ ખબર નથી. બાકી શું, કારણ કે આ સમયે બાબુ ઠાકોર અત્યારે વનવે હાલે છે, એટલે પબ્લિક એમને વિડીયો બનાવે છે. હું પણ ખુદ અત્યારે બનાવું છું, બરાબર? એટલે પબ્લિકનો કોઈ નક્કી નહીં, માર્કેટમાં આ બાત ગમે તે કરી શકે, એમના ઉપર ધ્યાન નહીં દેવાનું, બરાબર? અને હકીકત શું છે એ આપણને ખબર ના હોય, બરાબર? અને જોતા રહો કે નેક્સ્ટ વિડીયો શું થાય શું ના થાય, બરાબર? બાબુ ઠાકોરને શું થાય છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા vadhiyarimorlo YouTube ચેનલને, બરાબર? જય હિન્દ, જય ભારત, જય માતાજી.